પ્રેમ જેવો કોઈ વાર નથી કે નથી કોઈ તહેવાર, આ ટેગલાઇન ઘણું બધું કહી જાય છે. જો જીવનમાં પ્રેમ હોય તો દરેક વાર પણ તહેવાર બની જાય. આવી જ એક વાતને કહેવા માટે સરસ મજાની ફિલ્મ વાર તહેવાર બીજી ઓગસ્ટના રોજ આવી રહી છે. ફિલ્મના કલાકારો parikshittamaliya, એમ મોનલ ગજ્જર અને આંચલ શાહ સુરતના મહેમાન બન્યા હતા અને ફિલ્મ અંગે ચર્ચા કરી હતી.
વાર તહેવાર સરસ મજાની ગુજરાતી મૂવી આવી રહી છે બીજી ઓગસ્ટે. તમારા નજીકના થિયેટરમાં જઈને ચોક્કસથી જોજો, કારણ કે આ એક એવી મૂવી છે જેનું દરેક પાત્ર તમને તમારી પોતાના ફેમિલીની અંદર, તમારી આજુબાજુના કોઈ પણ જગ્યાએ કનેક્ટ કરતું જોવા મળશે અને એકદમ હળવી સરસ મજાની શૈલીમાં કહેવામાં આવેલી વાત છે. પ્રેમ જેવો કોઈ વાર નહીં, પ્રેમ જેવો તહેવાર નહીં, આ અમારી ટેગલાઇન સાથે આ મૂવી આવી રહી છે. ચોક્કસથી જજો અને જોજો, તમને ગમશે જ એની હું ખાતરી આપું છું.
હેલો, હાય, જય શ્રી કૃષ્ણ. હું છું એમ મોનલ ગજ્જર અને અમે આવ્યા છે સુરત આજે અમારી ફિલ્મ વાર તહેવારને પ્રમોટ કરવા માટે. સેકન્ડ ઓગસ્ટે રિલીઝ થઈ રહી છે. સો તહેવારોનો મહિનો છે, તો આ તહેવારો તમે અમારી સાથે સેલિબ્રેટ કરો એવી અમારી ઈચ્છા છે. અ, સુંદર ફેમિલી ફિલ્મ છે. અ, નાની નાની નોક જોક જે આપણે આપણા મમ્મી પપ્પા સાથે થતી હોય કે પ્રેમની તલાશ જે આપણે આપણા આજના જીવનમાં ગોતતા હોઈએ, આ બધી વાતોના જવાબ તમને અમારી ફિલ્મમાં મળી જશે. તો વાર તહેવાર સેકન્ડ ઓગસ્ટ નજીકના સિનેમાઘરમાં. Thank you.
નમસ્કાર, હું પરીક્ષિત. આજે સુરતમાં આવ્યા છીએ અમારી ફિલ્મ વાર તહેવારને લઈને. બહુ મજાની વાત છે, બહુ મજાનો વિષય છે અને એવો વિષય જે આપણને ગુજરાતી તરીકે ખાસ ગમે, એવો આપણા પરિવાર સાથે જોવો ગમે, તહેવારોના સમયમાં આપણી વાત હોય એવો વિષય અમે લઈને આવી રહ્યા છીએ સેકન્ડ ઓગસ્ટે તમારા નજીક અને દૂરના સિનેમાઘરોમાં. સુરતમાંથી અપરંપાર પ્રેમ મળતો રહ્યો છે ગુજરાતી ફિલ્મોને, મારી ફિલ્મોને. બસ એવું જ કંઈક અપેક્ષા અમે રાખીએ છીએ. વાર તહેવાર બીજી ઓગસ્ટ સિનેમાઘરોમાં.
હેલો, નમસ્કાર, કેમ છો? હું છું આંચલ શાહ અને એઝ શિવાની તમે મને અ, મારી જે નવી આવનારી ફિલ્મ છે વાર તહેવાર એમાં જોવાના છો. ફિલ્મ વિશે વાત કરું તો એક ફેમિલી ફિલ્મ છે. તમે તમારા આખા ફેમિલી સાથે જોશો ને તો બહુ જ મજા આવશે, કારણ કે બહુ જ બધા લોકો છે. અ, વાર તહેવાર ફિલ્મનું નામ છે ને એકચ્યુઅલી ફિલ્મ છે પણ એવી કે આમ તહેવારો આમ આમ you know the ઇનોર્મસ બધું એટલું બધી મજા આવશે તમને, અ, હસવું આવશે, રડવું આવશે, બધા ઇમોશન્સ તમે અમારી ફિલ્મમાં જોઈ શકશો. પ્રેમ વિશે અમે વાત કરીએ છીએ કે આજના સમયનો પ્રેમ કેવો હોય છે અને એકચ્યુઅલ પ્રેમ કેવો હતો. મા બાપ વચ્ચેની વાત છે, ભાઈ બહેન વચ્ચેની વાત છે, બે પ્રેમી વચ્ચેની વાત છે, એટલે તમે બધી જ રીતે ક્યાંક ને ક્યાંક રિલેટ કરી શકશો. અને મારું કેરેક્ટર તમને જોવાની ખૂબ મજા આવશે, કારણ કે બહુ એનર્જેટિક ને ફન છે. અ, મને કરતાં પણ બહુ મજા આવી હતી. તો જરૂરથી જજો અમારી ફિલ્મ જોવા સેકન્ડ ઓગસ્ટે વાર તહેવાર. મળીએ જોવા.